તો જય માતાજી મિત્રો, આપણે તમારા બાર ગામ આજ તૈયાર થઈ ગયા છે. તૈયારી થઈને હવે નીકળવાનું છે. બાર ગામ જાશા તો વ્લોગમાં બન્યા રહો. આપણે ચેટલે સારા છે છેલ્લે તમને બતાવી જઈશે બધું. આ અંકિતા મમ્મી તૈયાર થઈ ગયા છે. આ અમારા અંકિતા તૈયાર થઈ ગઈ છે. અંકિતા, આવું છે ને આપણે? તો મિત્રો, અમે નીકળી ગયા હતા ઘરથી, ડાલા બેસી ગયા છે. આપણે તારા ફરવા તો બધું બતાવવાના હતા. અંકિતા લાગી છે ભૂખ, તો મોઢું ઉતરી ગયું છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે રોડ રોડ તારા ડાલા છે. તો રોડ રોડ ગામ આપકાઈ મેલી છે. અમારા બ્લોગમાં બન્યા રહેજો સુધી ધીમા તમને છેલ્લે બતાવશું. તો આપણે હવે હાઈવે ચડી ગયા છે. તમને બતાવી છે લોકેશન હાઈવે નું. આ છે હાઈવે, જુઓ તમે છે ને. હવે ડાલો બા બા હાટી બોલા હેડેલું છે. હવે તમે જો હાઈવે રોડ, કયો હાઈવે રોડ છે મિત્રો, કોમેન્ટ કર દો. તો મિત્રો, આપણો વ્લોગ અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે ચોકડીમાં થઈ ગયા છો. તમને બતાવો આ ચોકડી છે, તમે કોમેન્ટ કરજો કે કઈ ચોકડી છે. આ છે ચોકડી, જોઈ લો. કોઈ ભાળી હોય તો કોમેન્ટ કરજો આ ચોકડીમાંથી. જો આ ચોકડી કોઈ ભાળી હોય તો કોમેન્ટ કરજો ચી ચોકડી છે. ચોકડીથી આપણે વળી ગયા હતા, નીકળી ગયા હતા, બરાબર? તો જોતા રહો વ્લોગ આપણો. તો મિત્રો, આપણે ચા જવાનું તો ને આવી મિત્રો પહોંચી ગયા હો. આપણે એ ઠકાણે આવી ગયા. જો તમને બતાવી ગયા લોકેશન આખે આખું. તો મિત્રો, આપણે હતા આહાસણ ગામે બોલમણામાં. તમને કહેતો હતો ને કે હું તમને છેલ્લે બતાવીશ. તો જો ઠેઠ આપણે ઠકાણે પહોંચી ગયા છે બોલમણા. મહેમાન છે, બોલમણામાં આવ્યા છે, જોઈ લો. તો વ્લોગમાં બન્યા રહો મિત્રો. તો મિત્રો, જમણવાર ચાલુ થયો છે. આપણો નંબર આવ્યો છે દોઢ વાગે ખાવાનો. પેટમાં ઉદલે ઉડી હવે જમી લઈએ, ખટકો રાખીને ખાઈ લઈએ. આપણો વ્લોગ ચો હશે મિત્રો. તો ચલો જમવા, આપણે જમવા બેસી ગયા છે. મારા તરફથી બધા મિત્રોને જમવાનું આમંત્રણ છે. ચલો આવી જાઓ જમવા માટે. તો મિત્રો, તમને ભૂખ લાગ્યો કે ના લાગ્યો આપણે? તો મિત્રો, આપણે ઓલરેડી વળતા થઈ ગયા છે. આ ચોકડી માથે કાંઈક ડીજે છે, બાઇક રેલી છે. હવે તમને લોકેશન બતાવું છું, વ્લોગમાં બન્યા રહો. તો આ ચોકડી માથે ડીજે વાગેલું છે. આ બાઇકની રેલી છે. અહીં રોકાણા છે બધા. શની રેલી છે તો આપણને ખબર નથી. આપણે ગાડી ઉપર છે, તો આપણે ઘર તરફ વળતા થઈ ગયા છે. તો મિત્રો, આવા નવા વ્લોગ આવતા રહેશે, આપણી ચેનલમાં જોતા રહો.